ફતેપુરામાં ગટરનું ઢાંકણું બેસાડતા અકસ્માતનો ભય. રોડના કામમાં હલકી ગુણવત્તાની રજૂઆત ન સાંભળતા સોશિયલ મીડિયામાં વહેતી કરાતા જ અધિકારીઓ દોડ્યા. દાહોદ જિલ્લામાં બીએસએનએલના 23 ટાવરની કામગીરીના ફંડના અભાવે અટકી પડી. ગોધરાના કોંદરા વિસ્તારમાં ગટરના કામ અધૂરા મૂકતા સ્થાનિકોમાં રોષ. ફતેપુરામાં બેંક ઓફ બરોડાનું એટીએમ બંધ રહેતા લોકોને હાલાકી. ગોધરા રેલવે સ્ટેશને 925 મેટ્રિક ટન યુરિયા ખાતરનો જથ્થો પહોંચ્યો. લીમખેડામાં પોક્સોમાં વોન્ટેડ ઘૂંટણ ખેડાઓનો આરોપી ઝડપાયો. નેવરિયામાં ચાલુ વીજ પ્રવાહમાં 2.50 લાખના વાયરની ચોરી. મોબાઈલ કવર બદલવા બાબતે દુકાનદારને માર મારવામાં આવ્યો. ચંદલામાં દારૂ ભરેલી અલ્ટો મૂકી ભાગતો યુવાન ઝડપાયો.